નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ EASYGO COACHINGમાં. મિત્રો, એક સરસ સમાચાર સાથે આજે લઈને હાજર થયો છું. પેપરનું કટિંગ છે મિત્રો. મહાનગરપાલિકામાં અઠ્યાવીસ હજાર જેટલી જગ્યાઓ ખાલી છે, તેની પણ ટૂંક સમયમાં ભરતી આવી જશે એવી આપણે આશા રાખી શકીએ સરકાર પાસેથી. મિત્રો, ભાસ્કર એક્સક્લુઝિવ તરફથી આપવામાં આવ્યું છે કે ભાઈ, મ્યુનિસિપલમાં ક્લાસ વનથી લઈ ક્લાસ ફોરની ચાલીસ ટકા જેટલી જગ્યા ખાલી છે એવો સરકારી રિપોર્ટ છે. આઠ મહાનગરપાલિકામાં અઠ્યાવીસ હજાર જેટલી જગ્યાઓ ખાલી છે. માત્ર ચાર મહાનગરમાં જ છવ્વીસ હજાર જગ્યા ખાલી છે. સત્તાણું પાલિકામાં પચાસથી એંસી ટકા પદો ભરાયેલા નથી. અમદાવાદની ની અંદર સૌથી વધુ જગ્યા ખાલી છે. ખાલી જગ્યા છે ટોટલ બાર હજાર ને સાડત્રીસ. સુરતમાં સાત હજાર સમથિંગ છે. વડોદરામાં ચાર હજાર છસો છે. રાજકોટમાં એક હજાર સાતસો આડત્રીસ છે. ભાવનગરમાં એક હજાર પાંચસો ને છ્યાસી છે. જામનગરમાં ચારસો સત્તર, ગાંધીનગરમાં ત્રણસો ત્યાસી, જુનાગઢમાં ત્રણસો ને ત્રેપન, એમ કરીને કુલ અઠ્યાવીસ હજાર નવસો ને તેતાલીસ જેટલી જગ્યાઓ ખાલી છે. આણંદની અંદર એક હજાર આઠ, કચ્છની અંદર નવસો ને પાંત્રીસ, ખેડાની અંદર નવસો ને ઓગણીસ, બરાબર છે. ભરૂચમાં છસો પચીસ, અમરેલીમાં છસો તેર, ગુજરાતમાં તેર હજાર છસો ને એંસી જેટલી જગ્યાઓ ખાલી છે. મિત્રો, મ્યુનિસિપલ કોર્પોરેશન એક સ્વાયત્ત સંસ્થાઓ છે. મિત્રો, મ્યુનિસિપાલિટી પોતે જ ભરતી કરે છે. રાજ્ય સરકાર મ્યુનિસિપલ સ્ટાફની ભરતી કરતી નથી. તો મિત્રો, આ તમામ ભરતી પ્રક્રિયાઓ ચાલી રહી છે કાં તો હવે આવનાર છે, એટલા માટે તમને તૈયારી માટે થઈને આ બધી તમને અગાઉથી માહિતી આપી દઉં છું. મિત્રો, અલગ અલગ જે બધી જગ્યાઓ છે એમાં doctors, engineers, manager, ward officer, office superintendent, sanitary inspector, clerk, lab technician, lineman, multipurpose, health worker, driver, ચોકીદાર, સફાઈ કામદાર, ડેટા એન્ટ્રી ઓપરેટર, ઘણી એવી ઘણી બધી જગ્યાઓ આ બધી આવનાર છે. મિત્રો, તો તમારા લાગતા વળગતા મિત્રોને ખાસ અત્યારથી ધ્યાન દોરી દેજો. તેમજ વીડિયો ગમે તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યો કરી દેજો. બસ, આભાર સાથે જય હિન્દ, જય ભારત.